નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે બાવીસ ડિસેમ્બર છે. આજે સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની જીપીએસસીની પરીક્ષા છે, તો આપ સૌ મિત્રોને પરીક્ષા માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપ સૌ પરીક્ષામાં પાસ થાવ એવી આપ સૌને મારા તરફથી શુભેચ્છા. અને શરૂ કરીએ હવે ફટાફટ આજના બાવીસમી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. કોઈની પાસે જીપીએસસીના આ પેપરની એસટીઆઈની પીડીએફ આવે, બરાબર, તો તમે મને ચોરાણું સત્યાવીસ વીસ એકોતેર બાસઠ આ નંબર ઉપર સો ટકા તમે મને આ જે તમારો પેપર હોય એની પીડીએફ બનાવીને સેન્ડ કરજો. થોડુંક કરંટ અફેરના કેટલા ક્વેશ્ચન નીકળે છે, ઘણા લાંબા સમયથી આપણે પ્રૂફ સાથેના પોઈન્ટ નથી મૂકેલા, તો ઈચ્છા એવી છે કે આ વખતે ફરી પાછું એક વખત આપણે આવી રીતે પહેલાં પાસ્ટમાં જે રીતે આપણે મૂકતા એ રીતે આપણે પ્રૂફ સાથે મૂકશું કે કયા ક્વેશ્ચન પૂછાયેલા. બાકી ચારસો ને નવ્વાણું રૂપિયામાં તમને જૂના એક વર્ષની પીડીએફ મળી જશે, એપ્લિકેશનમાં આવશો એટલે, તો એ તમે ત્યાંથી ડાઉનલોડ કરી પીડીએફની પ્રિન્ટ પણ કાઢી શકશો. ઓકે, વધારે વાતો આગળ ના વધારતા શરૂ કરી દઈએ આજનો વીડિયો. સર, સૌથી પહેલો ક્વેશ્ચન, મિસ ઇન્ડિયા યુએસએ બે હજાર ચોવીસનું ટાઇટલ કોણે જીત્યું છે? તો મિસ ઇન્ડિયા યુએસએ બે હજાર ચોવીસનું ટાઇટલ જીત્યું છે કેટલિન સેન્ડ્રા નીલે. ઓપ્શન ડી આપણો જવાબ થશે. હાલમાં જ મિસ ઇન્ડિયા યુએસએ આ ઇવેન્ટ થઈ હતી, એમાં કેટલિન સેન્ડ્રા નીલ છે એમણે આ ટાઇટલ જીત્યું છે. તો આમાંથી ખાલી એટલું જ યાદ રાખવાનું છે કે આ ટાઇટલ કોણે જીત્યું છે. પણ આવા લાગતા વળગતા મુદ્દાઓનું તમને એક રિવિઝન કરાવી દઉં, જેથી એસટીઆઈની પેપરમાં કદાચ કોઈ વિડીયો જોતું હોય તો એમને એક તાજું થઈ જાય. મિસ ચાર્મ ઇન્ડિયા થઈ હતી હમણાં, એમાં શિવાંગી દેસાઈ ટાઇટલ જીત્યું હતું. મિસ યુનિવર્સનું ટાઇટલ જીત્યું હતું વિક્ટોરિયા કજેર થિલવિગે, બરાબર. પછી મિસ યુનિવર્સ ઇન્ડિયા બે હજાર ચોવીસનું ટાઇટલ જીત્યું હતું રિયા સિંઘાએ. મિસ ઇન્ડિયા વર્લ્ડ વાઇડ બે હજાર ચોવીસનું ટાઇટલ જીત્યું હતું રૂહી પટેલે. મિસ અમેરિકાનું ટાઇટલ જીત્યું હતું મેડિસન માર્સે અને ફેમિના મિસ ઇન્ડિયન ટાઇટલ જીત્યું હતું નિકિતા પોરવાલે, મધ્યપ્રદેશના છે. ક્લિયર? તો આ જેટલા પણ અગત્યના ટાઇટલ હતા મિસની સાથે સંકળાયેલા હતા, તો એ બધા જ અહીંયા તમને રિવિઝન થઈ ગયા. ક્લિયર? ચાલો, આવી જ રીતે આપણે આગળ વધતા રહેશું. સૌથી એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ કયું રાજ્ય છે, કયા રાજ્યનું મસાલી નામનું ગામ છે જે સૌર ઉર્જાથી ચાલતું સૌ પ્રથમ બોર્ડર પાસે આવેલું ગામ બન્યું છે? જો મોઢેરાની અંદર આવેલું મોઢેરા છે, બરાબર, એ પણ સૌર વિલેજ જ છે, બરાબર. પણ અહીંયા બોર્ડર પાસે આવેલું ગામ પૂછ્યું છે, બરાબર. તો એમાં રાજ્યનું નામ પૂછ્યું છે, કયા રાજ્યનું છે, તો રાજ્યમાં તો અગેન ગુજરાત જ છે, બરાબર, ગુજરાત રાજ્યનું જ છે. આ મસાલી નામનું ગામ છે એ ગુજરાતના બનાસકાંઠાની અંદર આવેલું છે. ક્યાં આવેલું છે? બનાસકાંઠાની અંદર. ઓકે, તો આ મસાલી નામનું ગામ છે સૌર ઉર્જાથી ચાલતું સૌથી પહેલું બોર્ડર પાસે આવેલું ગામ બન્યું છે અને ગુજરાત રાજ્યની અંદર આવેલું છે, તો એટલા માટે બહુ અગત્યનું થઈ જાય, બરાબર. બનાસકાંઠા જિલ્લાની અંદર છે અને બોર્ડર પાસે આવેલું ગામ કીધું છે એટલે બોર્ડર કોની લાગતી હશે? પાકિસ્તાનની, બરાબર. પાકિસ્તાનની બોર્ડરથી માત્ર ચાલીસ કિલોમીટરના અંતરે છે, એટલે પાકિસ્તાનની બોર્ડરથી ખાલી એક કિલોમીટરનું અંતર થાય, સોરી એક કલાકનો રસ્તો થાય, એક કલાકનો રસ્તો થાય એપ્રોક્સ, બરાબર. આ બોર્ડર પાસે આવેલું ગામ છે કે જે સૌથી પહેલું સોલાર વિલેજ બની ગયું છે. ઓકે, બાકી ગુજરાતના ચાર પાંચ અગત્યના મુદ્દા રિવાઇઝ કરાવી દો. યુનેસ્કોએ ગુજરાતમાં આવેલો જે ડાયનાસોર ફોસિલ પાર્ક મ્યુઝિયમ છે એને ગ્લોબલ જીઓ પાર્ક ટેગ છે એનો દરજ્જો આપ્યો છે. ઓકે, આ ક્યાં આવ્યું છે? આ મહીસાગર જિલ્લાની અંદર આવેલું છે, રૈયોલી ખાતે, બરાબર. આ મ્યુઝિયમ ગુજરાતના રૈયોલીમાં આવેલું છે, મહીસાગર જિલ્લામાં. પછી કારાકલ પ્રજનન અને સંરક્ષણ કેન્દ્ર સ્થાપવાનું છે, એ આપણે ગુજરાતના કચ્છ જિલ્લામાં સ્થાપી રહ્યા છીએ, બરાબર. કારાકલ જંગલી બિલાડી હોય, મેં તમને ઘણી વખત કીધું છે, બરાબર. બાકી ગુજરાતનો ઘરચોળો છે અને જે ટેગ મળી ગયો છે, એક પ્રકારની સાડી હોય છે. ક્લિયર? હિન્દી ભાષા માટેનો સાહિત્ય એકેડમી પુરસ્કાર નીચેનામાંથી કોને મળ્યો છે? આ મળ્યો છે ગગન ગિલને. ઓપ્શન બી આપણો જવાબ થશે. હિન્દી ભાષાનો સાહિત્ય એકેડમી પુરસ્કાર જાહેર થઈ ગયો. એકચ્યુઅલમાં સાહિત્ય એકેડમી પુરસ્કાર કુલ કુલ ચોવીસ ભાષા માટે ડિક્લેર થાય, બરાબર. બાવીસ બંધારણની માન્ય ભાષા, બરાબર, એક રાજસ્થાની અને એક અંગ્રેજી, બરાબર. તો આવી રીતે કુલ બાવીસ ભાષા માટે ડિક્લેર થાય. ત્રણ ભાષાઓના ડિક્લેર નથી થયા, હું પણ તમને હમણાં કહી દઉં. પહેલા તો જે જાહેર થયા એનું જે અગત્યના છે એ યાદ રાખીએ આમાંથી, બરાબર. બધે બધા ચોવીસે ચોવીસ યાદ નથી રાખવા આપણે. એક હિન્દી ભાષાનો યાદ રાખીશું, મેં જબ તક આઈ બહાર કવિતા માટે મળ્યો છે ગગન ગિલને. ગુજરાતી ભાષાનો યાદ રાખશું, ભગવાનની વાતો કવિતા માટે મળ્યો છે દિલીપ ઝવેરીને, આ ખાસ ધ્યાનમાં રાખશું ગુજરાતીનો. આસામી ભાષાનો યાદ રાખીશું, કેમ કે હમણાં જ આસામમાં કંઈક ભાષા ગૌરવ સપ્તાહની ઉજવણી થઈ હતી, તો એના સંદર્ભમાં અહીંથી ક્વેશ્ચન આવી શકે, બરાબર. એમને એમાં મળ્યો તો ફરિંગબોર બટોર કથા જાને, આ કવિતા માટે સમીર તંતીને મળ્યો હતો. અંગ્રેજી ભાષામાં નોવેલ માટે મળ્યો હતો, સ્પિરિટ નાઇટની નોવેલ હતી, ઈસ્ટર ઇન કિરેને આ પુરસ્કાર મળેલો છે. રાજસ્થાની ભાષામાં મળ્યો તો ગાંવ અર અમ્મા કવિતા માટે મુકુટ મણિરાજના પુરસ્કાર મળ્યો હતો. અને સંસ્કૃત ભાષાનો યાદ રાખીશું ખાસ, બરાબર. ભાસ્કરા કૃતમ કવિતા છે, એના માટે દીપક કુમાર શર્માને આ પુરસ્કાર મળ્યો હતો. ક્લિયર? તો એટલા સાહિત્ય એકેડમી પુરસ્કારો તમારે યાદ રાખવાના છે. બીજા એવું લાગશે કે આ અગત્યનો છે તો તમને સાથે સાથે એ રિમેમ્બર કરાવીશ ક્વેશ્ચનમાં, બરાબર. વન લાઇનરમાં પણ એ પછી ક્વેશ્ચન લઈ લેવામાં આવશે. ક્લિયર? તો સાહિત્ય એકેડમી પુરસ્કાર છે કુલ ચોવીસ ભાષાઓ માટે ડિક્લેર થાય છે, બરાબર. હાલ એકવીસ ભાષા માટે ડિક્લેર થયા, બરાબર. ત્રણ બાકી રહી ગઈ છે. ત્રણ બાકી રહી ગઈ કઈ છે? બંગાળી, ડોગરી અને ઉર્દુ. તો ત્રણ ભાષાના પાછળથી ડિક્લેર થાય ત્યારે જોયું જાય, બરાબર. અત્યારે એકવીસ ભાષાના ડિક્લેર થયા છે, બરાબર. તો ક્વેશ્ચનમાં એવું આવે કે કેટલી ભાષા માટે હાલ પૂરતા જાહેર કર્યા છે, તો એકવીસ ભાષા માટે. બાકી કઈ રહી ગઈ? બંગાળી, ડોગરી અને ઉર્દુ. આ ત્રણેય ભાષાના નામ પણ યાદ રાખીશું. બાકી બંધારણની બાવીસ માન્ય ભાષા અને અંગ્રેજી, રાજસ્થાની જે બંધારણમાં નથી આવતી એ ભાષા, બરાબર. તો ટોટલ ચોવીસ ભાષા માટે ડિક્લેર થાય છે. સાહિત્ય સાહિત્ય એકેડમીની સ્થાપના થઈ બાર માર્ચ ઓગણીસો ને ચોપનના રોજ. ભારત રત્ન પુરસ્કાર પણ ત્યારથી જ શરૂ થતા અને આ સાંસ્કૃતિક મંત્રાલય હેઠળ કાર્ય કરે છે.
રાષ્ટ્રીય ગણિત દિવસ ક્યારે ઉજવાય છે? બાવીસ ડિસેમ્બર આજે છે રાષ્ટ્રીય ગણિત દિવસ. તો હાલમાં જે રાષ્ટ્રીય ગણિત દિવસ અથવા નેશનલ મેથેમેટિશિયન ડે, બરાબર, બાવીસ ડિસેમ્બરના રોજ આની ઉજવણી કરવામાં આવેલી હતી. શ્રીનિવાસ રામાનુજનના જન્મદિવસને રાષ્ટ્રીય ગણિત દિવસ તરીકે ઉજવીએ છીએ. એકસો ને સાડત્રીસમી એમની જન્મજયંતિ, બરાબર, બે હજાર ચોવીસના રોજ. સૌથી પહેલી વખત બે હજાર બારમાં આપણે આ દિવસ ઉજવ્યો, રાષ્ટ્રીય ગણિત દિવસ. બાવીસ ડિસેમ્બર ઓગણીસો અઢારસો ને સત્યાસીમાં એમનો જન્મ થયેલો. વિશ્વ ગણિત દિવસ પૂછે તો ચાર માર્ચ, રાષ્ટ્રીય ગણિત દિવસ પૂછે તો બાવીસ ડિસેમ્બર. વ્યાસ સન્માન બે હજાર ચોવીસથી કોને સન્માનિત કરવામાં આવ્યું છે? સૂર્યબાલા વ્યાસ સન્માનિત વ્યાસ સન્માનથી સન્માનિત કર્યું છે. ચોત્રીસમો વ્યાસ સન્માન હતો આ વર્ષે. હાલમાં જ સૂર્યબાલા એમને ચોત્રીસમો વ્યાસ સન્માન પુરસ્કાર આપવામાં આવ્યો છે. ઓકે, બાકી વ્યાસ સન્માન પુરસ્કાર કોણ આપે છે? તો કે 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 ફાઉન્ડેશન, કે કે બિરલા ફાઉન્ડેશન છે એ આ પુરસ્કાર જાહેર કરે છે. ટોટલ ઇનામના પુરસ્કાર રૂપે ચાર લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર મળે છે. સૌથી પહેલો ઓગણીસો એકાણુંમાં ડિક્લેર થયો વ્યાસ સન્માન, બરાબર. એ કોને મળ્યો હતો? એ મળ્યો હતો રામવિલાસ શર્માને મળ્યો હતો, બરાબર. અને આ સૂર્યબાલાને જે ચોત્રીસમો મળ્યો એ કઈ કૃતિ માટે મળ્યો? એક નોવેલ માટે મળ્યો છે, કોન દેશ કો વસી વેણુ કી ડાયરી, બરાબર. તો એ કૃતિ માટે એમને મળ્યો છે, નોવેલ છે, બરાબર, એ માટે મળ્યો છે. કોને મળે? તો હિન્દી ભાષાની કૃતિ હોય, બરાબર, એવી જ કૃતિઓને આ પુરસ્કાર મળે છે અને છેલ્લા દસ વર્ષની અંદર પ્રકાશિત થયેલી હોવી જોઈએ. અત્યારે ચોવીસ ચાલે છે તો બે હજાર મેક્સિમમ જૂની કેટલી હોવી જોઈએ? બે હજાર ચૌદ સુધીની હોવી જોઈએ. એનાથી જૂની હોય તો એને ના મળે, બરાબર. દસ વર્ષ સુધીની હોય, બરાબર, છેલ્લા દસ વર્ષમાં જ પ્રકાશિત થયેલી હોય એવી કૃતિને મળે છે. ડબલ્યુએચઓએ કઈ તારીખે આયુષ ચિકિત્સા કોડિંગ અને રેકોર્ડ દિવસની ઉજવણીની જાહેરાત કરી છે? તો દસ જાન્યુઆરી ઉજવાશે આયુષ ચિકિત્સા કોડિંગ અને રેકોર્ડ દિવસ. ડબલ્યુએચઓએ જાહેરાત કરી દીધી છે, તો ઓપ્શન એ આપણો જવાબ થશે. દસ જાન્યુઆરી બીજો કોઈ દિવસ હોય, કોઈને યાદ આવે છે? હોય છે ને, વિશ્વ હિન્દી દિવસ, બરાબર. રાષ્ટ્રીય હિન્દી દિવસ કહીએ તો ચૌદ સપ્ટેમ્બર હોય, બરાબર. વિશ્વ હિન્દી દિવસ દસ જાન્યુઆરી હોય છે. દસ જાન્યુઆરી બે હજાર પચીસે સૌથી પહેલી વખત આપણે ઉજવશું આયુષ ચિકિત્સા કોડિંગ અને રેકોર્ડ દિવસ, બરાબર. બે હજાર પચીસમાં સૌથી પહેલી વાર ઉજવશું. દસમી જે વર્લ્ડ આયુર્વેદ કોંગ્રેસ હતી, બરાબર, તો દસમી વર્લ્ડ આયુર્વેદ કોંગ્રેસ છે ઉત્તરાખંડના દેહરાદૂનમાં થઈ હતી, એ દરમિયાન આના અંગે જાહેરાત કરવામાં આવી હતી. આયુષની વાત કરીએ તો એમાં આયુર્વેદ, યોગ, યુનાની, સિદ્ધ અને હોમિયોપેથી આટલી વસ્તુનો, પાંચ વસ્તુનો સમાવેશ થાય. ભારત પાંચ આયુષ પીઠની સ્થાપના કરશે. કયા કયા દેશમાં કરશે? બાંગ્લાદેશ, ઓસ્ટ્રેલિયા, લાતવિયા, મોરેશિયસ અને મલેશિયા. આ પણ યાદ રાખજો, અગત્યનો મુદ્દો છે. અને દસ જાન્યુઆરીએ વિશ્વ હિન્દી દિવસ પણ હોય છે. ઓકે, ફીફા દ્વારા best female player of the યરનો પુરસ્કાર કોને મળ્યો છે? એટેના બોનામાટીને મળ્યો છે. આ સ્પેનના ખેલાડી છે, તો ઓપ્શન બી આપણો આન્સર થશે. ફીફા દ્વારા હાલમાં જ બેસ્ટ પ્લેયર ઓફ the યરના પુરસ્કાર જાહેર કરવામાં આવે છે. બેસ્ટ મેલનો તો આપણે ગઈકાલે જોઈ લીધો, વિનિશિયસ જુનિયરને મળ્યો તો બ્રાઝિલના ખેલાડી છે. બેસ્ટ ફિમેલનો મળ્યો છે એટાના બોનમાટીને, સ્પેનના ખેલાડી છે. ફીફાની સ્થાપના ઓગણીસો ચારમાં, હેડક્વાર્ટર સ્વિટ્ઝરલેન્ડના ઝુરિક શહેરમાં આવેલું છે.
થોડાક એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ હવે આજના વિડીયોમાં, બરાબર. પ્રસિદ્ધ પર્યાવરણવિદ તુલસીદાસ ગૌડાનું નિધન થઈ ગયું છે. તે કયા ઉપનામથી પ્રસિદ્ધ હતા? કર્ણાટકના અંદર રહેતા હતા, બરાબર. કર્ણાટક એમનું વતન છે અને વનના વિશ્વકોશ તરીકે તે પ્રસિદ્ધ હતા, તુલસીદાસ ગૌડા. શંકર શર્મા હાલમાં જ કયા દેશના નવા રાજદૂત બન્યા? એ નેપાળમાં ભારતના નવા રાજદૂત બનેલા છે. ખોખો વર્લ્ડ કપ બે હજાર પચીસ આયોજન નવી દિલ્હીમાં ભારતમાં થશે. એના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની પસંદગી થઈ છે? બ્રાન્ડ એમ્બેસેડર બન્યા છે સલમાન ખાન. અમેરિકી નૌસેનાનો સર્વોચ્ચ સન્માન આનાથી કોને સન્માનિત કર્યું છે? તો અમેરિકી નૌસેનાનો સર્વોચ્ચ સન્માન છે એનાથી સન્માનિત કર્યું છે ટોમ ક્રૂઝને. સોલાર રૂફટોપ યોજના સ્થાપિત કરવા માટે કયું રાજ્ય છે અગ્રેસર રહ્યું છે? તો આપણું ગુજરાત છે સોલાર રૂફટોપમાં અગ્રેસર છે, બરાબર. બે તો આખા સોલાર વિલેજ બનાવી નાખ્યા આપણે. હાલમાં જ ભારતીય નૌસેના દ્વારા ભવિષ્યમાં યુદ્ધ માટે કયા સ્થળે એઆઈ ઇન્ક્યુબેશન સેન્ટર સ્થાપવામાં આવ્યું છે? તો બેંગ્લોરમાં કર્ણાટક ખાતે સ્થાપ્યું છે, ભારતીય નૌસેનાએ સ્થાપ્યું છે. U N E P life time achievement award બે હજાર ચોવીસ મેળવનાર ભારતીય વ્યક્તિનું નામ જણાવો. યુએનઈપી એટલે કે યુનાઇટેડ નેશન્સ એન્વાયરમેન્ટ પ્રોગ્રામ, એનો લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ છે એ મળ્યો છે માધવ ગાડગીલને, બરાબર. ચેમ્પિયન ઓફ the અર્થ મેં તમને કીધું હતું, પાંચ છ જાહેર થયા છે, એમાંથી એક ભારતીય વ્યક્તિ છે માધવ ગાડગીલ, એમને યાદ રાખવાના થશે. હાલમાં જ કયા દેશના અંતરિક્ષ યાત્રીએ અંતરિક્ષમાં સૌથી લાંબા સમય સુધી એટલે કે નવ કલાક સુધી રહેવાનો રેકોર્ડ બનાવ્યો છે? તે બનાવ્યો છે ચીનના વૈજ્ઞાનિકે. નામ યાદ રાખવાની જરૂર નથી. હાલમાં જ રાષ્ટ્રીય તાનસેન સન્માન બે હજાર ત્રેવીસથી કોને સન્માનિત કર્યું છે? તો પંડિત સ્વપ્નન ચૌધરીને સન્માનિત કરેલું છે. દોસ મોચે મહોત્સવનું આયોજન ભારતના કયા રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિતમાં થયું છે? તો આ લદ્દાખમાં થયું છે. આન્સર આવશે લદ્દાખ. અહીંયા આ સાથે બાવીસમી ડિસેમ્બરના વિડીયોને રજા આપી દઈશું. મળીશું ત્રેવીસમી ડિસેમ્બરના વિડીયોમાં, બરાબર. તો ત્યાં સુધી આવજો, bye bye, good night, શુભરાત્રી, thank you for watching.